મમ્મી, મારે પાણી પીવું છે.
હે બટા, પાણી પીવું હે?
હા.
એ કડવીમાં.
એ શું હે?
તમને કહું, તમે આ પાણી ન લાયા, આ માર સોડિયું તરસ્યું થયું હે.
એ લાવી છે ને, જો અહીંયા પીડ્યું હે.
એ જાઓ બટા, અહીંયા કણ બોખણું પીડ્યું હે, અહીંયા જઈને પીઆવો જાઓ.
બોન, આ પાણી ભરી દઉં તન. આ હાય, કેટલા બધા બોન તરબૂચ છે. હા બોન, હાલ બોન, આપણા મમ્મી જઈને ખાય, મમ્મી તોડી દેશે. હાલ મમ્મી, માં તરબૂચ ખાવું છે.
હે બટા, તરબૂચ ખાવું હે?
હા.
શ્યાં હે તરબૂચ?
ઓયા ગયા.
હે, અહીંયા હે?
હા મમ્મી.
આ તો હાલ તોડ દઉં બટા, હાલ.
લે લે, એ મારી બા, ઈ તરબૂચ કઈ તોડવાના નથી.
કાં પણ?
લે, આજે કાસા છે.
લે પણ કડીમાં કાસા હોય તે ભલે ન હોય, છોડ્યું ને ઈ શા ખબર પડે હે કાસા હે? એને એક તોડ દઉં ને તો એને સંતોષ થઈ જાય.
ઓહો, આજે અમે નથી ખાધું એકે તરબૂચ.
લે પણ હશે હવે કડવીમાં.
એ તને નાતો પડી.
બટ આ ડોશી એમથી નો તોડવા દે, આ જીવની અધૂરી છે.
એ ડુઆ, એ હાલો હાલો, હવે આ જીરું ખરવા મીણું હે. હાલ હાલ, આવો તું હાલતી થા જા.
એ ઠે ખારું તો હાલો બટા, આપણે હું તમને વેસાતા લઈ દઈશ હો. હા, હાલો.
એ ડોશી, એ ટાઈમ થઈ ગયો હવે.
એ શું? એ આ ડુઆ, જીરું ખરવા મીણું, આમ જો ને કેટલું ખરે હે.
હા હા, તો હાલો ખાઈ આવી.
એ હા, હાલો.
મમ્મી, જો કેવડા મોટા બે તરબૂચ છે.
હા બટા, આમ તો જો કેવડા મોટા થઈ ગયા છે, પણ બટા એ ડોશી એમથી આપણને નો તોડવા દે, એ એમથી અધૂરિયા જીવની છે. હાલ બટા હાલ.
મમ્મી, મને તોડી દો. મમ્મી, મને તોડી દો.
લે બટા, તું તો કેવી હોય ઈ ન ખબર પડતી તને. કહું તો શું, ઈ ડોશી નો તોડવા દે. હાલ આમ છાની માની. શું કરું, આ છોડીએ એવી છે.
આઈટિયા, તાર અંગ્રેજી લેસન થઈ ગયું?
હા. હા, મારે લેસન થઈ ગયું છે.
હે, તાર લેસન થઈ ગયું હે?
હા.
માર થોડુંક બાકી હે હિન્દીનું.
તો તો સાહેબ મારવાના જોજે લે.
હે સાહેબ મારશે?
તો મારે તેમ તું લેસન જ ન કરતો, રખડવા જ વિયો જાસ નકરો.
અન મમ્મી, મારે તરબૂચ ખાવું છે, લઈ આઈ દો.
લે બોલ, એ બટા ઈ નો દે, તને કહું છું. હું કઈ તાર બાપાને લઈ આવી દીશે તને શેખથી. હાલ આમ છાની માની. લે બોલ, આ છોકરા બટા આવે હે. કાંઈ વાંધો નહીં, લાય હવે હે ને છોકરાને કહું કે ભાગમાં રહેવું હે, અને એમ કરીને છોકરાને લેવા કાઢું. ઈ બે તો જવાના જ છે. લાય જઈને વાત કરું ઈને. હાલ બટા હાલ, કામ થઈ ગયું.
એટલે એ છોકરાઓ, ચા ભણવા જાવ હો?
બોલો ને ભૂરી કાકી. હા, નિશાળ જાય.
તો હું શું કહું, મારા ભાગમાં રહેવું હે તરબૂચમાં.
સો કીમાં? હે, તરબૂચમાં રહેવાનું જ હોય ને.
હા, તો તાડો આ કડવી ડોશી વાડી નો રે, એમાં બે તરબૂચ મોટા જબરા જબરા થઈ ગયા હે.
હા,
હું જીરું ઉપાડવા જઈને તે અહીંયા કને આ ડોશી હારે હતી એટલે, નકર તો હું લેતી આવે.
પણ તોડી ન લેવાય તમારે?
પણ કહું તો હું ડોશી હારે હતી એટલે, નકર તો તોડ લે.
હે.
હા, તો તમે બે જાઓ સાના માના તોડીને વી આવજો, અને અત્યારે તમે થઈ ઘરે વી આવીશ.
હે, ઘર બી આયા છે?
હા.
હાલ રોચા, ધાપ માર દે, હાલ.
હા, નામ જો હું કહું, તરબૂચ લઈને પાછા બે માર ઘરે જ આવજો હો.
હા. એ હા.
હા, જાવા લો કાયો કા.
એ હા.
હાલ બેટા, હાલ.
આ રોચા ઘડી ડોશી ની ગયા, હવે શું કરશું?
હા, ત્યાં આપણે હાલબાથી સાના મુના વિયા જાય.
હે.
હા, અને ડોક્ટર આમી દે.
ભાઈ, આ હાય રોચા, કેવડા મોટા તરબૂચ!
હા હોય ત્યાં આ તો જાંબો પડી જશે.
જામુ વાળા પેલા કાયકા તરબૂચ લઈ લે, કડી ડોશી દેખી જશે ને તો આપણે બેના વાં કાબરા કરી લેશે. કાયકા તોડ. કેવડું મોટું તરબૂચ! ભાગી ત્યાં.
Oh my God!
આ રોચા, શું કાયકા ડોક્ટર લઈને ભાગ ને ઉપડી જઈશું આપણે બે.
યા.
ભાઈ.
લે, એટલે મારા દીકરા આ અમારી વાડીમાં જ તરબૂચ લઈને ભાગ્યા. મારા ભાઈ વેચ્યા છે. લાય તો મને ઘરે જવા દે તો ખાય ખા. એ બા, એ બા,
એટલે શું હે?
લે રોવાડામાં હતા.
હા.
એ કહું હું ઓલા આપણે તરબૂચ વાયા તા, ઈ તરબૂચ વેચ્યા તમે?
ના રે ના, આજે તો કાસા હે, ક્યાંથી વેચ્યા હોય?
ત્યાં ઓલો ઈટ્યો ને ઓલો રોહિત્યો રહ્યા ને, ઈ અત્યારે બે એક એક તરબૂચ આવડું મોટું લઈને ભાગ્યા.
હા. હે.
હા, મેં કીધું તમે વેચ દીધા હશે એટલે હું વાહણ ગયો નહીં.
એ બટા, મેં તો કાંઈ ના વેચ્યા.
લે તો ઈ મારા દીકરા લઈને ભાગી જાય છે, આપણે નથી ખાધું તરબૂચ.
હે.
હા, હાલો જ આવું જોશે.
તાર બાપાને બોલાય.
ડો ઘરમાં હે?
એ હા.
પણ ડોહાને ઘરમાં શું કરવું હોય કામ? એ બાબા, આ બાબા,
આ હશે ખાવા નથી દેતા હવે.
એ હાથે ખાશો ને તો ભૂસા મરશો. ઓલા તરબૂચ ઠોકી ગયા તમારા બાપ.
હે ડોશી,
હા, ઓલા રવિ નહીં કે. હા, હાલો, અહીંયા જવું જોઈશે.
હે તે હાલો અહીંયા જાવું છે.
હું કહેતા હતા ને, મેં કીધું તો એક તરબૂચ ઉપાડ લ્યો, આપણે ખાઈ લે. તાનો ખાવા દીધો, તમારા બાપ ઠોકી ગયા, જોયું ને?
હાલો હાલો.
હા, હાલો જ આવું હે ખાય કા.
હાલો.
તરબૂચ ખાવું છે.
લે બોલ, આ તો કેવી હે ને ઈ ન ખબર પડતી. ઘડી કહું પોરો ખા, કાઢ્યા છે ઓલાને લેવા તો મારે જેની સોટી જ છે એક જ ધારી.
મમ્મી, મારે ખાવું જ છે.
લે એલી કહું છું લાવે છે. ઘડીક અહીં બેસ હેઠી, જા જા ઘડીક બેસ બોન પાય.
હા રોહિત્યા, આમ તો જો કેવડા મોટા તરબૂચ છે. હોય ત્યાં હાલ કાય કા ભૂરી કાકી ઘર બી જઈ.
લે વાહ બેટા વાહ, તમે તો હાચું કાઢ લઈને વી આયા હે. લાય બેટા લાય. લે હવે હે ને તમને બેન 5-5 રૂપિયા દઈ દો, જાઓ નિશાળ વિયા જાઓ.
હા હા, કમા તરબૂચ ખાવાનું 5-5 રૂપિયા કાંઈ નથી જોતા.
લે મારો દીકરો આમ તો જો 5-5 રૂપિયા ઓછા કહેવાય. જાઓ તરબૂચે નથી દેવું અને 5 રૂપિયા નથી દેવું, ઉપડો હાલો.
કાંઈ વાંધો નહીં, બીજી દાન અમારી જરૂર પડશે જ તે.
હા ભલે મારે જરૂર પડે, ઉપડો હાલો. હાલે ઉપર કાંઈ નથી દેવું મારા જના. લે આમ તો જો બટા કેવા તરબૂચ આવી ગયા હે આપણે. જા બટા અંદરથી સાકુ લેતી આય, જા.
એમ નહીં બાપા, હવે આવડે એ તરબૂચ બટાવી ગયા તો તમે ક્યાં હતા?
હા, એ 11 વાગી ગયા હતા ને એટલે અમે ઘરે ખાવા ગયા હતા ને જીરું ખરતું હતું એટલે.
તમારા ધંધા દેવા હે, થોડાક દી ધ્યાન રાખો, થોડાક દી ધ્યાન રાખો, ધ્યાન ન રાખી.
હવે કાકા કોઈ દી સ્વાર્થા ન હોય કેમ આપણે ધ્યાન રાખવી એની?
હે રહ્યો ઓલે હાલે આવે હે, પૈને ક્યાં ખબર કે આ અમારે ઓય આયા દીકરા મારા આવા ગયા.
હા હા
ઓય મારા દીકરા ઊંધું હાલે, હું ઊંધું હાલે હે. હે તરબૂચ કા બઠાયા અમાર વાડીમાંથી?
પૂરી કઈ કે કીધું તકલી
ક્યાં ભૂરી કાકી કે એટલે હું બઠાઈ લેવાના?
અને અમને ખવડાવ્યું નથી ને લઈ ગયા.
ઠેક ઈ લઈ જાય.
હા
ઈ આમથી કૂતરીના પેટની એને હડકવા આલે સોર સોરના પેટની ને તરબૂચ છે એને દઈને આયો.
હા, એ લઈ ગયા અમાર ભાઈથી.
હે હાસુ બોલા હે ને, શા હેંગર્યા નથી ને?
હા હા, હાસુ બોલી ના જોઈ લો.
કાંઈ વાંધો ને, જવા જાવ જવા જાવ, હું ભારું નથી એક એક આડબટ ઠોકી. બાપા હાલો હવે જાવી ભૂરી પાસે.
હા, એ આ ભૂરી છોર પંટી હે એને લગભગ કાઢ્યા છોકરાને હો.
હા તે કાંઈ વાંધો નહીં, ભલે કાઢ્યા હોય, બાકી ભૂકા કાઢ નાખું ને હોતા.
હાલો અહીંયા જાવું
હાલો
હાલો હાલો.
એવાને દાડીએ નો નખાય હવે તો.
તો દાડીએ નાખી હતી, તમારા ધંધા છે કાંઈ.
પપ્પા, કાપો ને.
કાપું હું, કાપું હું.
કાપતો નહીં મારા દીકરા તરબૂચ અમારી જ ઉપાડ લીધા
કા તમારા હે કા?
કે તમારા બાપ ના છે?
તા ભાઈ તો કે વેસાતા લીધા હે.
આ ઈ તાર દેશી વેસાતા લઈને ખાય, કૂતરીના પેટના વેસાતા લઈને ખાય. હાલો બા લઈ લે.
હાલો.
પણ હું લાવી હાવ.